એક ગામની અંદર ત્રણ ભાઈ રહેતા હતા. બે ભાઈ થોડા દુબળા પતળા હતા અને એક ભાઈ એ ગામમાં શક્તિશાળી હતો. એ ગામની અંદર એક કૂવાની અંદર સિંહ પડે છે અને ગામ લોકો એ સિંહને જીવતો બહાર કાઢવા માટેના પ્રયત્ન કરે છે. આખું ગામ ભેગું થાય છે તો એ નક્કી કરે છે કે આ સિંહને અંદરથી પકડી અને બહાર નીકાળીએ અને જીવતો એને બહાર કાઢવો છે. તો આજુબાજુ જે કૂવાને કાંઠે ઊભેલા દરેક ગ્રામજનોને પૂછવામાં આવે છે કે તમે આમાંથી અંદર ઉતરશો? તો બધા લોકો ના પાડે છે કે અમે નહીં ઉતરીએ એમ. તેવામાં ગામ લોકો એક વ્યક્તિને સજેસ્ટ કરે છે કે જે ત્રણ ભાઈ છે એમાં એક ભાઈ શક્તિશાળી છે, એ આ ગામમાં કૂવાની અંદરથી સિંહને બહાર નીકાળી શકશે. એ માટે ગામ લોકો ભેગા થઈ અને પેલા ત્રણ ભાઈઓ જોડે જાય છે અને ભાઈઓને વાત કરે છે કે ગામની અંદર સિંહ કૂવાની અંદર પડ્યો છે, તો એ સિંહને જીવતો બહાર કાઢવો છે, તો તમે અમને આમાં મદદ કરો એમ. તો એ ગામ લોકોનું હિત જોઈ અને પેલા ભાઈ હા પાડે છે અને એ કૂવાની કાંઠે આવે છે અને સિંહને અંદર ગર્જના કરતો જોવે છે. તો એને ગ્રામજનો કહે છે કે તમે અંદર ઉતરો અને રાઢવુંથી અમે રસ્સીથી પકડી રાખશું એમ. ત્યારે પેલા ભાઈ એક શરત મૂકે છે કે હું અંદર કૂવામાં ઉતરું છું, જે તમે રાઢવું પકડાવીને મને અંદર ઉતરવા મૂકો છો એ રાઢવું આગળથી કૂવાની કાંઠીએ મારા બે ભાઈ પકડી રાખશે અને પાછળ આખું ગામ પકડી રાખે તો મને કંઈ વાંધો નથી. એવામાં એમની શરત પ્રમાણે એ વાત થાય છે. એને કૂવાની અંદર ઉતરવામાં આવે છે, સિંહને પોતાની કાબૂમાં કરે છે અને જીવતા સિંહને બહાર કાઢે છે. સિંહ બહાર નીકળે છે એવામાં ગર્જના કરે છે તો આખું ગામ જે રસ્સી પકડીને ઊભા હતા એ ગામ લોકો ભાગી જાય છે અને એ સમયે ભૂલી જાય છે કે કૂવાની અંદર એક વ્યક્તિ છે જેને આપણે બહાર લાવવાનો છે. પણ પેલા જે એના બે ભાઈ હોય છે એ જીવના જોખમે ત્યાં ઊભા રહે છે અને એ ભાઈને બહાર નીકાળે છે. બહાર નીકાળી અને પેલો ભાઈ બૂમ પાડે છે કે સિંહને મેં પકડી લીધો છે, તમારે ભાગવાની જરૂર નથી. એની વાત સાંભળી અને ગામ લોકો પાછા આવે છે અને એનો આભાર માને છે કે તમારો આભાર, તમે ગામ લોકોના કેટલા બધા લોકોની જીવ બચાવ્યો. ત્યારે પેલો યુવાન જવાબ આપે છે, એ સાંભળીને પેલાના માથું છે એ શરમથી ઝૂકી જાય છે. એ એવું જ કહે છે કે તમે લોકો ઉતરતા પહેલાં મને એવું કહેતા હતા કે અમે તમને સહી સલામત બહાર કાઢશું અને તમારી સાથે ઊભા રહીશું, પણ જરાક મારો પરિસ્થિતિ મારી વિપરીત આવી તો ગામ લોકો બધા છોડીને જતા રહ્યા. મને પોતાને મારા ભાઈ પર વિશ્વાસ હતો કે ગમે એ થશે પણ મારા ભાઈ મને છોડીને નહીં જાય. મિત્રો, તમારા ભાઈ જોડે તમારે સારા સંબંધો હોય ના હોય, પણ મિત્રો જે ભાઈની જગ્યા છે ને એ દુનિયામાં કોઈ નથી લઈ શકતું. કારણ કે આપણા ખરાબ સમયની અંદર આપણા ભાઈઓ જ આપણી સાથે ઊભા રહેશે, બીજા લોકો આપણને છોડીને જતા રહેશે. માટે ભાઈ પરનો જે ભરોસો છે એથી મોટો દુનિયાનો કોઈ ભરોસો નથી.